આપ્યું હતું. તો એક વાત બીજી એ છે કે આવી વાતો કહેનારો કોક વર્ગ હોવો તો જોઈએ જ, અને આ યુવાનોને ખબર પડવી જોઈએ. નથી હું આજ કહેવાનો રસિક શણગારની વાતો, પુરાણી પોથીઓ કોલી પ્રભુ અવતારની વાતો, નથી કહેવી અમીરી કે ગરીબી ઠાઠની વાતો, જમાનો આજ માંગે છે સબળ સંસ્કારની વાતો. તો આવો ઇતિહાસ હતો આ દેશનો, આવા રાષ્ટ્રભક્તો હતા, એની કમસે કમ જાણ તો થવી જોઈએ. નહીતર એ એમ જ માનશે કે આ આવો જ સમાજ છે. એટલે પ્રસંગોપાત આવા ઉદાહરણો યાદ આવે છે અને સુંદર ઉદાહરણો હોય છે. દયામાં અને કરુણામાં ફેર છે. દયામાં દંભ હોઈ શકે, ગરીબ વિધવાઓ છે ને આપો આપો, ગરીબ વિદ્યાર્થીઓ છે ને આપણા તરફથી આપો પુસ્તક. પણ કરુણા જુદી વાત છે. ભગવાન બુદ્ધ રસ્તા ઉપર જતા એક પશુને વધસ્થાન ઉપર ઊભેલું જોયું, તો એણે પૂછ્યું કે આ કેમ અહીં રાખ્યું છે ઊભું? તો ઓલા કે એનો વધ કરશું અમે. શું કામ કરશો? તો કે અમને પુણ્ય મળશે. એટલે બુદ્ધ તરત જ પશુના સ્થાને ઊભા રહી ગયા, આને છોડી મૂકો ને મારો વધ કરો, તમને વધુ પુણ્ય મળશે. તો વધસ્થાન ઉપર ઊભેલા પશુની વેદના અને બુદ્ધની વેદના એક જ થઈ ગઈ. જો આનું નામ કરુણા છે. દયામાં કરુણામાં આટલો ફેર છે. કુંભનો મેળો, લાખોની મેદની, અને એમાં કલાકાર એક ઉદાસ ચહેરે ઊભેલો, દિલરૂબા એના હાથમાં. એક સજ્જન ત્યાંથી નીકળ્યા. એને પૂછ્યું, પાસે કરુણતા એ હતી કે એ કલાકાર પ્રજ્ઞાચક્ષુ હતો, આંખો તો હતી નહીં. ઓલા સજ્જને પૂછ્યું કે કેમ આટલા બધા ઉદાસ છો? તો એણે કીધું કે કુંભના મેળામાં હું દિલરૂબા વગાડી અને ગાઉં છું અને રડી લઉં છું, પણ આજ ધક્કામુક્કીમાં લોકોએ પાડી દીધો મને, મારા હાથ ઉપરથી હાલ્યા ગયા, હથેળી ચીરાઈ ગઈ, જો હું આમ વગાડી નહીં શકું, એટલે ઉદાસ છું. તો ઓલા સજ્જને કીધું કે એમ કરો, હું વગાડો ને તમે ગાઓ એમ બનશે? અરે તો તો કે રંગ રહી જાય. ભાઈ ઓણે દિલરૂબા લીધો હાથમાં ને જે વગાડ્યા, સ્વરો એમાંથી રેલાવ્યા, મુગ્ધ કરી દીધા ને ઓણે ગાયું એવું, પુષ્કળ પૈસા મળ્યા. એ તમામ રકમ સુરદાસને સમર્પણ કરીને ઓલા સજ્જને વિદાય લીધી, પણ એને એટલોય પરિચય ન આપ્યો કે મારું નામ પંડિત ઓમકારનાથ ઠાકોર.
આનું નામ કરુણા છે. સ્વર સમ્રાટ સાયગલ અહીં ચોપાટી પાસે નીકળ્યા, ત્રણ અનાથ બાળકો હાર્મોનિયમ બગાડીને ગાતા, એને તો પૈસા કોણ આપે, પણ સાયગલ બે ગયા ચોપાટીમાંથી અને એણે સંગીત રેલાવ્યું. બોલો, તો એને રજૂઆત જે કરી, પછી તો પૈસા તો માણસો પુષ્કળ આપે ને, એ એણે ત્રણેય બાળકોને આપ્યા ને એટલું જ કીધું કે અનાથ બાળકોની વ્યથા હું બહુ સારી રીતે સમજુ છું. તો see the fact and fact will show the way. આ જે હકીકત છે ને એ જ જોવો તો પછી હકીકત જ માણસને માર્ગ બતાવશે. And when you start to follow the truth, you will not follow anyone else. જીવનનું સાદું સત્ય છે, સત્યને અનુસરવાનું શરૂ કરો ને કોઈને અનુસરી નહીં શકો. And when you start to follow anyone else, you will cease to follow the truth. કોઈને અનુસરવાનું શરૂ કરો ને સત્યનું અનુસરણ બંધ થઈ જાય છે અને દરેકે એ પોતે શોધી કાઢવાનું હોય છે. આ બહુ જ સુંદર ઓડિયન્સ છે, સમજદારીનો ઘણો ઊંચો વર્ગ છે અહીં, એટલે એનો ઊંચો આંક છે. કલ્યાણજીભાઈ હતા ત્યાં સુધી હું એને ત્યાં ઉતરતો, અમે બબે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી બેસી રહી. મને એવા પ્રશ્નો પૂછતા કે ચિંતા એટલે શું, લ્યો કયો. એટલે હું કહું કે આપણી અનિચ્છાએ જીવનમાં સર્જાયેલા એવા પ્રતિકૂળ સંજોગો કે જેમાં રહેવું આપણા માટે સહ્ય નથી હોતું, જેમાંથી છૂટવું એ આપણા હાથની વાત નથી હોતી. તો હા, એ બરાબર. અમેરિકામાં તમને આ શબ્દ બહુ સાંભળવા મળે, કાંઈ કોઈ નો પ્રોબ્લેમ. હા, તમારે કે લોસ એન્જલસ જ પહોંચવું છે ને કાલ, નો પ્રોબ્લેમ. ત્યારે મને વિચાર આવ્યો કે what is the definition of problem? The distance between reality and expectation, it is called problem. વાસ્તવિકતા અને અપેક્ષા વચ્ચેનું અંતર, એનું નામ સમસ્યા. એ અંતર જેટલું મોટું એટલી સમસ્યા મોટી, એ અંતર જેટલું નાનું ને એટલી સમસ્યા નાની. અમારે અહીંયા ગામડાવાળાને દુઃખી ન કરીએ કાંઈ, કારણ કે એની અપેક્ષા જ તરણેતરના મેળે જવાની અને ભાદરવા સુદ ચોથ પાંચમ છઠ ત્રણ દી જલસો મારવાનો. પણ તમે કોક દીક આવ્યા મેળે, એ કાનો ને જીવો ને ધરમસિંહ ને પૂંજો ને ઉકો ને બધાય બબે ત્રણ ત્રણ મહિનાની વાર હોય ને ત્યાં 4 આના ને 8 આના ને રૂપિયો ને એવું બચાવવા માંડે. ને એ જમાનાની વાત કરું છું જેથી 50 પૈસા જ ટિકિટ હતી થાનથી તરણેતરની, તો અમે પોતે હાલીને જતા.
ભાતા લઈને અહીંયા પહોંચી જાય અને પછી એને આવી 5 રૂપિયાની મૂડી જમા કરી હોય, પછી મેળે હાલીને ઉપડ્યો હોય અને એને જે પછી મેળાનો આનંદ આવે, હા હા, એમાં વળી નાનકડી ખરીદી હોય એની, એને વળી રૂમાલ ખરીદવો હોય ને એક પાવો લેવો હોય ને દંતીઓ લેવો હોય, ભાઈબંધારે ફોટો પડાવી ને મઢાવીને પાછો કેડિયાની કહે બાંધવાનું હોય અને ગામના કોઈ હાજર ન હોય ને તો ઓલા છૂંદણા છૂંદે ને એમાં આઈ ઠેઠ જીવી નામ લખાવાનું હોય, જીવેનું નામ એને લખાવાનું હોય પાછું. ભાઈબંધ દોસ્તાર કોઈ હાજર ન હોય ત્યારે આ કાંક થાય, આવું કાર્ય થઈ શકે. અને એમાં પાછી હાળી ભેગી થઈ જાય અને એ વળી કે બનેવી મને કંકુની શીશી અપાવો. હવે આ બજેટમાં જોગવાઈ કરવી, 6 રૂપિયાના બજેટમાં પાછી એની જોગવાઈ કરવી, એટલે વળી પાછી એને શીશી અપાવે. પણ આપણને એમ થાય કે મેળાનો આનંદ આ માણસ માને, એવો ખુશખુશાલ હોય. અને અમારે આ આવે શ્રીમંત વર્ગ, મોટરો ઊભી હોય ને અરે ફોરેનર્સ ઉતરે ને આપણે વળી કંઈક તમે આવ્યા સારું કર્યું મહેમાન, તમે મેળામાં આવ્યા એ સારું કર્યું, તો કે no no no, some guest arrived from USA, they are deeply interested in the fair, so I arrived with them. મેળામાં જેમ ઉપકાર કરતો હોય તો બે પડ્યા જ રહેવું તો નહીં, આ શું જરૂર હતી. પણ ગામડામાં ને શહેરમાં ફેર એટલો જ હોય છે. ગામડાના માણસો એમ માને કે ભેગા થઈને જીવી, શહેરના એમ સમજે ભેગું કરીને જીવી. મુંબઈમાં એક મિત્રને પૂછ્યું, બાબો કેવડો થયો? મને કે આવડો થયો. આપણે આમ કંઈ કે આવડો આવડો આમ કેમ બતાવે? પછી ખબર પડી કે હુતેલો જ જોયો છે. એ નીકળે સવારમાં તો બાબો હૂતો હોય, આવે ત્યારે બાબો હૂતો હોય, એટલે આમ વધતો જોયો. એટલે એને છતાંય માણસો રહે છે જો. And to live happily and to enjoy with what you have, it is the art of living. જેમાં છો એમાં જ રહ્યો અને કઈ રીતે રહેવું એટલી એ જ આ જીવન જીવવાની કળા છે. બીજું તો શું આમાં છે. પણ હું કલ્યાણજીભાઈની વાત કરતો એટલે એકવાર મેં આ વાત કરેલી, મને એને બહુ આનંદ થયો. મને કે તમે લખી લેજો નહીંતર ભૂલી જશો. મેં કે ના, ભૂલી તો નહીં જવું, પણ હવે કોક દી એવું ઓડિયન્સ મળશે તો હું એની રજૂઆત કરીશ. દુનિયાનો ખ્યાતનામ સંગીતકાર બીથોવન, નામ તમે જાણ્યું હશે, ઓસ્ટ્રિયાનું વિયેના શહેર, એમાં બીથોવનનો કાર્યક્રમ હતો. બે જણા નીકળી પડ્યા વિયેનામાં. એટલે બીથોવનને એક ઘરમાંથી સંગીતના સ્વરો સાંભળ્યા.
તો એણે કીધું હાલને આપણે જઈ. એનો મિત્ર કે અજાણ્યું શહેર છે, આપણને ખબર નથી, આપણે ઓળખતાય નથી, કે એમાં શું હવે આપણે કહીશું કે અમને સંગીતમાં રસ છે. એટલે બે દાખલ થયા. પણ આમ ઘરમાં દાખલ થતાં જ બીથોવને એક નજર કરીને એનું હૃદય ભરાઈ આવ્યું. ગરીબી આંટો લઈ ગયેલી. એક જેવા તેવા કોથળામાં છે છોકરો મોચી કામ કરતો બેઠો બેઠો, અને એક યુવતી હતી દીકરી, આ છોકરાની બેન, એ વાયોલિન વગાડતી બહુ. અને બીથોવનનું ને આંસુ આવી ગયા આંખમાં. ત્યારે એને જોયું કે દીકરી પાછી અંધ હતી અને એ વાયોલિન જે વગાડતી ને એના ભાઈને એમ થઈ ગયું કે ઓહો, આવા મોટા માણસો આવ્યા કોઈ એમ. એ કે બેસો બેસો, એને વળી વ્યવસ્થા કરીને બે બેઠા નીચે. એટલે બીથોવન કે અમને સંગીતનો શોખ છે એટલે આવ્યા. તો કે આ બહુ સારું કર્યું. દીકરીને કે વગાડો, એટલે એને વગાડ્યું ભાઈઓ. બીથોવન કે હજી એક ગીત વગાડો, એટલે બીજું વગાડ્યું. પણ અચાનક એ દીકરીએ સીધું વાયોલિન બીથોવનને ધર્યું કે તમે વગાડો. બીથોવને હાથમાં લીધું ને ભાઈ એ તો દુનિયાનો મહાન સંગીતકાર હતો ને સ્વરો જે રેલાવ્યા મુગ્ધ થઈ ગયા, એવા આત્મા જેમ વાય હોય ને એવા સ્વરો વાય. એટલે એ અંધ દીકરીએ કીધું કે તમે બીથોવન છો? કયો હા. અને બીથોવને કીધું કે હા, હું જ બીથોવન છું. અને એનો ભાઈ કે આ હા, 8 દીથી કે આ મને કે કે કરે છે કે બીથોવનના ઓપેરાની ટિકિટ લઈ આવીને હું એને સમજાવું છું કે આપણે આખી જિંદગી રડીને તોય આ ટિકિટ આપણે ન ખરીદી શકીએ. પછી બીથોવને કીધું કે હવે તમને એ જરૂર નહીં પડે, હું અહીં આવી જઈશ. આ કરુણા છે પાછી હું જે કહું છું. પછી દીકરીએ પાછું કીધું કે હજી એક વગાડો. તો સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું. અને આ ગરીબી આ પરિવારની એવી હતી કે નહોતું કેરોસીન કે નહોતો દીવો, તેલ કે દીવોય હળગાવીએ કે ફાનસ કરીએ. એટલે બીથોવને ઉઠી અને એક બારી ખોલી નાખી, એમાંથી ચંદ્રનો પ્રકાશ આવ્યો અને ચંદ્રના પ્રકાશમાં એણે એ રજૂઆત કરી. પણ અદ્ભુત સંગીત હતા, એ સંગીત અદ્ભુત હતું, એના સ્વરો અદ્ભુત હતા. બીથોવન પોતે એટલો વિહવળ થઈ ગયો, એના મિત્રને કે હાલ હવે જઈને હું આ નોટેશન લખી નાખ.
પાશ્ચાત્ય સંગીતમાં અને આપણા સંગીતમાં ફેર એટલો જ છે કે નોટેશન લખી શકાય, સ્વરબદ્ધ કરી શકાય છે લિપિમાં. આ પ્રયોગ રવિન્દ્રનાથ ટાગોરે કર્યો હતો. એણે 3000 ગીતો લખ્યા, સ્વર લિપિમાં ઉતાર્યા અને લિપિબદ્ધ કર્યા. મેઘાણી પોતે જે રીતે ગાતા હતા એ જ રીતે અત્યારે નહીં ગાઈ શકાય, કારણ કે આપણને સ્વરની નથી નોટેશન. બીથોવનને લખી લીધા, એ મૂનલાઇટ સિમ્ફની તરીકે આખા દુનિયામાં પ્રસિદ્ધ થયા. આ મૂનલાઇટ સિમ્ફનીની રચના જે થઈ ને એ આમ થઈ છે અને એના પાયામાં આવી કરુણા પડી છે. કલ્યાણજીભાઈને ઉતરું તો ઓલા નાના બાળકો લિટલ વન્ડર્સના નાના નાના એને બધાની સામે બેહારે મને. પછી બાળકોને કહે કે તમે આને હ્યુમર ઉપર પ્રશ્ન પૂછો, અને મને એમ કહે કે તમે સંગીત ઉપર આમને પૂછો. નાના નાના કલાકારો, હવે સંગીતનો અમારો તો ક્યાં, મારો તો વિષય નહીં પાછો. મેં તો હાર્મોનિયમ લઈને એક દી તાણીને માલકોશ ગયો તો 3 દી બંધકોશ રહ્યો. એટલે મેં નક્કી કર્યું કે આ કર્યા જેવું કામ નથી એમ. પણ તોય આ કલાકાર મિત્રોનો સંગ તો ખરો ને. યો રહીમ સુખ હોત હે ઉપકારી કે સંગ, બાટન વારે કે લગે જો મહેંદી કો રંગ. મહેંદી વેચતો હોય ને એના હાથ લાલ બની જાય, અત્તર વેચતો હોય પોતે ખુશબુદાર બની જાય. એટલે હું એને પૂછું કે ભાઈ કરુણ ભાવ રજૂ કરવો છે તો તમે કયો રાગ પસંદ કરશો? પણ નાના નાના કલાકારો કે આહિર ભૈરવ, બીજે વળી કાલિંગડો, ભૈરવી. પછી મને એ હાસ્ય ઉપર પૂછે તો એક what do you think about humour, humorist એવું મને પૂછ્યું અને હ્યુમર વિશે પૂછ્યું. તો હ્યુમર વિશે મને કીધું બાળકોએ કે કયો, તો મેં શરૂઆત જ કરી કે the sense of humour is the gift of God. હાસ્ય જે છે ને ઈશ્વર દત્ત છે, it's a gift of God, માલિકની મહેરબાની છે, ખુદાની દેન છે. પણ એક હાવ નાની બેબી હતી, એના ઉંમર કરતાં એનું ડાપણ ઘણું વધુ હોય છે. એણે મેં કીધું ને sense of humour is a gift of God, તો એણે તરત કીધું કે in a way you produce before the audience it is your gift to God. હું તો ખુશ થઈ ગયો. એટલે પછી મેં આખું વાક્ય એમ જ યાદ રાખી લીધું. ને ખલીજ ટાઈમ્સે દુબઈમાં મારો એક ઇન્ટરવ્યૂ લીધો, એને કીધું કે what do you think about the humorist? એટલે મેં એને એટલું જ કીધું, do you want to be the humorist, where are your tears?
હાસ્યકાર થવું છે ને, ક્યાં છે તમારા આંસુ? તો કરુણતાની ચરમસીમાએ હાસ્ય નિષ્પન્ન થાય. પછી એ માર્ક ટ્વેઇન હોય કે ચાર્લી ચેપલિન હોય કે સર્વાન્ટિસ હોય કે પછી જ્યોતિન્દ્ર દવે હોય કે ધનસુખલાલ મહેતા હોય. ધનસુખલાલ મહેતા જેવો હાસ્યકાર, પત્ની પાગલ, પાગલખાનામાં દાખલ કરેલા. ધનસુખલાલ વળી ટિફિન લઈને જાય. કોકે કીધું કે તમારા પત્ની તો પાગલ છે, તમે શું ટિફિન લઈને જાઓ છો, ઓળખે છે તમને? ધનસુખલાલ કે કેમ ન ઓળખે, એટલા માણામાં વાટકાનો ઘા કરે ને મને જાંટી જાય. કરુણતા છે એમાં અને હાસ્ય છે જો. તો આના જીવન રમકડા રમવાની ઉંમરે તો ચાર્લી ચેપલિન રમકડા વેચતો, કારણ કે જે સંવેદના પછી સુખદ હોય કે દુઃખદ, પણ જેનો અનુભવ કરાવવો હોય ને કલાકારને, એણે પોતે તો અનુભવેલી હોવી જોઈએ. આપ હી રંગાએ બિના ઓર ન લાગે રંગ, પહેલે તો દીપક જલે પીછે જલે પતંગ. તો એ સંવેદના એને અનુભવેલી હોવી જોઈએ. ગીરના જંગલનું વર્ણન કરવું હોય તો ગીરમાં જઈને રહેવું પડે. બાણેજમાં, કનકાઈમાં, તુલસીશ્યામમાં રોકાવ, કમલેશ્વર ડેમ માથે રોકાવ જઈને, રાત પડી હોય ને મેઘલી મળી હોય ને, ક્યાંક જોગંદરની ચલમ માથેથી ભડકો દેખાતો હોય ને, ક્યાંક હાવજની આંખો આમ અંગારા જેવી ચકચકતી હોય ને, એ સાંજનું ટાણું હોય ને, હિરણ નદી વહેતી હોય ને, એનામાં સૂરજના કિરણો પડતા હોય ને, એમાં કવિ દાદ જેવા અમારે બેઠા હોય ને, એ પછી લખે કે સાંજ ઢળી સરિતાના તટ પર ધીમા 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 પવન ચકોળે, અને બેઠા બેઠા ડાળે પરે બે પંખીડા રસ ઘોળે. જાતા જાતા એક નજર મીઠી સૂરજની થાતી, પાલવને સંકોરી સરિતા ઘૂંઘટમાં શરમાતી. ચાંચ ભૂલી ચકવાની ચકવીએ ડાળે કર્યું ચુંબન, પાન ખર્યું સરિતા જળમાં એના ગાલે પડ્યા ખંજન. તો આમ સાહિત્યનું સર્જન થાય છે. દોહા તો બબે પંક્તિના જ હોય છે, પણ હોર મોર નીકળી જાય. એનું ઉદાહરણ જોઈ રાધાની વેદના, વ્યથા, આક્રોશ બે જ લીટીમાં વ્યક્ત કર્યા છે કવિએ. રાધા એમ કે છે કાગડાને કે કાળજો કાઢીને ભોંય ધરું લઈ કાગા ઉડી જા, માધવ બેઠા મેળીએ એ ભાળે એમ ખા. વેદના રાધાની જ હતી, માધવની નહોતી. પણ રાધાની વેદના તો દુનિયાએ જાણી, પણ માધવની વેદના અજાણી. હૈયાના ગોખમાં હંગરીને રાખી, હોઠ પર કદીએ ન આણી, આ રાધાની વેદના તો દુનિયાએ જાણી.
અને દ્વારિકાના સુવર્ણ મહાલયને એનો ઝરૂખો ને એમાં કૃષ્ણ આમ એકવાર બહાર એને નજર કરી ગોમતી નદી દેખાણી, પણ જોઈ ગોમતીને યાદ જમના આવ્યો અને એને થયું કે જો હું જ્યાં ગોમતી ત્યાં યાદ મને આવે ઓલા જમનાના નખરાળા નીર, કાલિંદી કણસે છે ગોમતીના ઘાટમાં, મારા કાળજામાં વાગે છે તીર, લોકોને મન રોજ ઉગ્યું પ્રભાત, પણ મારે મન અંધારી રાત, કોઈ કહેજો મારા કાળજાની વાત. તો આમ જે સર્જન થાય છે ને એ અવિસ્મરણીય રહે. માનવ જીવનના ચિરંતન ભાવો જેમાં સંકલિત હોય ને એ સાહિત્ય ટકે, બાકી બીજું વસરાઈ જાય. દાદા હો દીકરી મને વાગડમાં દેજો એ હાલ્યો આવશે. દેશરે જાજો વીરા તમે પરદેશ જાજો, એક ન જાજો બેની બાન દેશરે ભરથરી, તો આ ટકી શકે છે. અને હવે તો ભાષા જ લુપ્ત થતી જાય છે એની ચિંતા શરૂ થઈ, સાહિત્યની ક્યાં વાત કરવી. અને ગુજરાતી માફ કરજો ભાઈઓ, પણ ગુજરાતીઓમાં એવા મેં જોયા એ ગૌરવથી પાછા કે my son does not know Gujarati language, ત્યાં તો ઠરડા થઈ જાય પાછા. આવો ઇંગ્લિશ મીડિયમમાં ભણે બાબો એમ કે. એને મારે એક આવો કાર્યક્રમ હતો અને હું બોલું ને એ વળી એક ભાઈ એનું અંગ્રેજીમાં ભાષાંતર કરીને બાબાને સમજાવે. મને માંડ્યો વિક્ષેપ પડવા, મેં કે ભાઈ આ રવા દ્યો, અને આ અમે બોલીએ એનું ભાષાંતર ન થાય કે. મને કે English is mighty language, I can translate whatever you speak. મેં કહ્યું લ્યો કરો. ગોડા સુધી કેશવાળી જાયદી ખજૂરની પેશી જેવો વાન, આણું વળીને આવેલ વહુવારો એ હામ હામી લાજ કાઢી એવી કાનહોરી, આને રમજમ રમજમ ઠમક દઈને કોઈક નટાવો પટમાં પડે એમ ઘોડો આવીને ઊભો રહ્યો. મને કે આનું ન થાય. મેં કીધું ભાઈ ન થાય, અમે એ કહી છીએ એમ, પણ આ જળવાઈ રહે તો સારું છે. મારી વાત એટલી જ છે કે આ લોક સાહિત્ય એને રજૂ કરનાર કલાકારો, આ જો પરંપરા આમ જળવાઈ રહેતી હોય તો આ એ સાંભળ્યા જેવું છે જ.